હોવા જોઈએ. વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે, પર દુખે ઉપકાર કરે, પર દુખે ઉપકાર કરે તોય એજ મન અભિમાન ન આણે રે. વૈષ્ણવ જન તો તેને કહીએ. વૈષ્ણવ જન અમે એને કહીએ જે પીડા પરાઈ જાણે, પરમ દુઃખની જે હમણાં વાત કરી આપણે, પર દુખે ઉપકાર કરે તો એ મન અભિમાન ના આણે. જેમ આપણે ગંગા સતી પણ કીધું, ભગતી રે કરવી એને એ રાખ થઈને રે હું પાનબાઈ અને મેલવું અંતરનું અભિમાન. બધા સંતો સતી વ્યક્તિ ભક્તો આજ વાણી કહી રહ્યા, વચનો સાંભળો સાંભળો. સકલ લોકમાં સૌને વંદે અન નિંદા ન કરે કોઈની રે. વાચ કાચ મન નિશ્ચળ રાખે, એ ધન ધન એની જનની રે. વૈષ્ણવ જન તો તેને કહીએ, વૈષ્ણવ જન તો તેને રે કહીએ, એ જે પીર પરાઈ જાણે રે. સકલ લોકમાં સૌને વંદે, બધાને વંદન કરે. સિયા રામ મેં સબ જગ જાની. અને નિંદા કોઈની ન કરે. અત્યારે તો આ નિંદાઓની ખાણ છે. અત્યારના સમયમાં નિંદા નિંદા ને નિંદા, આનું આ છે ને આ તે છે ને આ ફલાણો છે, એમાં નવરા નથી થતા. નરસૈયો ના પાડે છે. અને પાછો વાચ કાચ મન નિશ્ચલ રાખે. મન કર્મ વચન એનું એક જ હોય. અહીંયા બોલે ને અહીંયા પોકતો નહીં. મન, વચન અને કર્મ અને બોલી એ બધું એક જ હોય. વાચ કાચ મન નિશ્ચલ રાખે. ધન ધન એની જનની, જનની એટલે માં એની એવી માને ધન્યવાદ આપીએ છીએ. એવી માં કે જે આવો વૈષ્ણવ જન એને જેને જન્મ આપ્યો, આવી જનનીઓ એને મારા પ્રણામ, લાખો પ્રણામ. પછી સમદ્રષ્ટિ અને તૃષ્ણા ત્યાગી, પરસ્ત્રી જેને માત રે, જીવા થકી સત્ય ન બોલે અને પરધન નવ જાલે હાથ રે. વૈષ્ણવ જન તો તેને કહીએ. શું કીધું? સમદ્રષ્ટિ અને તૃષ્ણા ત્યાગી, બધાને એક જ દ્રષ્ટિ, સમતા, સમાનતા. અમારા બાબા સાહેબ એ કહી ગયા, સમદ્રષ્ટિ, તૃષ્ણા ત્યાગી, મને હજી આ જોઈએ, આ જોઈએ, એ નહીં, એ નહીં. સંતોષ, જીવનમાં સંતોષ. પરસ્ત્રી, અત્યારે તો પરસ્ત્રીને આમ જોવે એટલે આમ જાણે ઓલા વરુઓ કેમ જોતા હોય, જાનવરોથી બી બદતર. આપ જુઓ છો, દુષ્કર્મો, બળાત્કારો કેટલા થાય છે. પરસ્ત્રી જેને માત રે, કોણ માતા સમજે? આજનો સમય ઘોર કળયુગમાં તમે કેટલા બધા અત્યારે કિસ્સાઓ જોઈ રહ્યા છો, કેટલી બધી દુર્ઘટનાઓ થઈ રહી છે. બેન દીકરીઓની આમ આપણે અત્યારે બેન દીકરીઓની જે આપણે કહીએ, એની આમ કેટલી બધી આ લોકો ઇજ્જત લૂંટા, રાત જાનવરોથી બી બદતર લોકો. કોલકાતા, બદલાપુર, જે જે હવે આખા દેશમાં આવું બધું થઈ રહ્યું છે. નાની નાની બાળકીઓને પણ નથી મૂકતા, જાનવરોથી બી બદતર આવા રાક્ષસોથી, રાક્ષસો પણ, જાનવરો પણ આવું કાર્ય ન કરે, આવા આવા દુષ્કર્મો કરે છે. ધિકાર છે એ લોકોને. પછી જીવા થકી અસત્ય, આજે તો વાત વાતમાં ખોટું બોલે, વાત વાતમાં ખોટું, જીવા થકી અસત્ય ન બોલે. ત્યાં તો અસત્ય, જૂઠ, ખોટાની ખાણો છે. પરધન ન, અત્યારે પરધન ન ચાલે શું, પરધન તો છીનવી લે, બધું મફતનું જે જોઈએ છે. દબાણ, દબાણ, દબાણ વૃત્તિઓ, કોઈની મિલકત કેમ છીનવી લેવી, ધોખા ખડી, છળ કપટ, કૂડ કપટ, એ બધું અત્યારે આ કલયુગ ઘોરમાં કેટલું બધું આમ ફેલાયેલું છે. નરસૈયો ના પાડી દે છે. મોહ માયા જેને વ્યાપે નહીં રે, અને દઢ વૈરાગ જેના મન મારે, રામ નામની શું તાળી લાગી, એ સકલ તીર્થ એના તન મારે. વૈષ્ણવ જન તો તેને કહીએ. મોહ માયા એને વ્યાપે નહીં, એ ન લાગે એને. અને દઢ વૈરાગ્ય ભક્તિ, વૈરાગ જેને લાગેલો હોય, દઢ, અતૂટ એવો દઢ વૈરાગ જેને લાગ્યો હોય જેના મનમાં, અને રામ નામની તાળી શું લાગી, સકલ તીર્થ તેના તન મારે. એવા વૈષ્ણવ જન, એવા ભક્ત, એવા સતીયતિઓ, એવા પરમ ભક્તો, આપણે બારે 68 તીર્થો કંઈ કરવાની જરૂર નથી. એવા સંતોની, એવા વૈષ્ણવોની જો તમે દર્શન કરો તો મારા વાલાઓ, એ 68 તીર્થોથી પણ વિશેષ એ આપને ફળ મળે. કેટલા ગુણ લગાયા મારા નાગર નરસિંહે, સાંભળો. વણ લોભી ને કપટ રહિત છે. આ બધું અત્યારે ઘોર કલયુગમાં આ બધું ઘણું આ ખાણો છે, પણ કોણ ધ્યાન દે આવા સંત વાણીઓને? કોણ જીવનમાં ઉતારે ને કોણ સાંભળવાનો ટાઈમ નથી, તો ક્યારે આ લોકો સાંભળે ને જીવનમાં ઉતારે? તો અમારી વાણી સાંભળો, હું જે બોલું છું સાંભળો અને જીવનમાં ઉતારજો મારા વાલા. આ સંતોની વાણી એક એક શબ્દ તમે આજકાલ જીવનમાં ઉતારજો ને જીવન ધન્ય બનાવજો. વણ લોભી ને કપટ રહિત છે, કામ ક્રોધ જેણે નિવાર્યા રે. શું કીધું નરસૈયાએ? ભણે નરસૈયો રે વાતના એ દર્શન કરતા કુળે કોતર તાર્યા રે. વૈષ્ણવ જન તો તેને કહીએ, વૈષ્ણવ જન તો તેને કહીએ, જે પીડ પરાઈ જાણે રે, પર દુઃખે ઉપકાર કરે તો હજી મન અભિમાન નાણે રે. વૈષ્ણવ જન તો. છેલ્લે શું કીધું? વણ લોભી અને કપટ રે, લોભી પણ નથી, કપટ રહિત છે. અત્યારે તો લોભિયા, મને આવ્યું તો આમ કરવાનું પણ નહીં. લોભ, લાલચ, ભલે પડ્યું ભલે પડ્યું, કોઈને દેવું નહીં, આમ પણ ન કરે, આમ પણ ન કરે. પણ લોભી અને કપટ અત્યારે તો ખાણ છે. મેં તમને વાત કરી, છળ કપટ, કૂડ કપટ, ધોખા ખડી, તે તો ખાણો છે, ખાણો. અને કામ ક્રોધ જે અત્યારે કામ વાસના એટલી બધી આપ જુઓ છો, આ એમને એમ કઈ દુષ્કર્મો કે બળાત્કારો કે આમ ખરાબ દ્રષ્ટિઓ જે સ્ત્રીઓ ઉપર, બેન બેટીઓ ઉપર જે નાખે છે, આ રાક્ષસોથી બી બદતર એ કામ ક્રોધમાં છે. એ વાસના ક્રોધ, અને ક્રોધ પણ કેટલો ભરાય, વાત વાતમાં કોઈને ખૂન કરી દે, મર્ડર કરી દે. અતિ ક્રોધિત સહન શક્તિ માણસોમાં ખૂટી ગઈ. કામ ક્રોધ ને નિવાર્યા રે, એને વૈષ્ણવ કહીએ અમે. નરસૈયો કે ભણે નરસૈયો એવા વૈષ્ણવના એ દર્શન કરતા એક નહીં કુળે કોતર તાર્યા રે, વૈષ્ણવ જન તો તેને. આજે તર્પણ કરે છે ને નારાયણ સરોવર જાય છે ને હરિદ્વાર જાય છે ને તર્પણ કરવાને, એ આપણે આ નડે છે ને એ શ્રાદ્ધો કરે છે ને એ શું કહેવાય શ્રાદ્ધમાં કાગવાસ કાંઈ કરવાની જરૂર નથી. આજે નરસૈયો કે એટલું કરો તો કુળ 71 તરી જશે, એક પણ નહીં, 71. જો આ આપણે વાણીને અનુસરીએ, વાણીને જીવનમાં ઉતારીએ તો એક નહીં 71 કુળ તરી જાય. મારો નરસિંહ સર્ટિફિકેટ આપી દે છે, પણ પરિણામ તમને આમ શું કહેવાય, પરિણામ આપી દે છે. સંતો આમ થપ્પો મારીને આમ તમે આટલું કરો તો તમે વૈષ્ણવ જન થઈ જશો ને હરીને પ્યારા થશો. આવી ભક્તિ કરો. બાકી તો આપ સમજો છો આ વાણીઓ જે બી હું વાતો ભાઈ સંતવાણી, પ્રભાતિયા, જે બી ભજન વાણી મારા સંતોની વાણી છે, એ આપ આપના જીવનમાં ઉતારજો હૃદયમાં. મારી આ ભજન વાણી આપને ગમે, મારા સત્સંગ જે જ્ઞાન કથન રાખવું એ પણ ગમે તો મારા વાલાઓ આપ કરો છો, હજારોમાં જુઓ છો, શેર, લાઈક અને સબસ્ક્રાઈબ કરો છો. સબસ્ક્રાઈબ કર્યા પછી બેલ બટન દબાવો તો આપણે બીજાને આગળ જાય મારા વિડીયો, તો બીજાને પણ લાભ મળે, એમને પણ જ્ઞાન પ્રાપ્ત થાય. મારા વાલા હજારોમાં 100માં કોઈ એક બી સાંભળે અને પોતાના જીવનમાં ઉતારે તોય પણ આપણું બોલ્યું અને સંતોની વાણી એ ફળ્યું એ આપણે આપણા માટે અતિ લેખે લાગશે. માટે આપણે એક દાનનું કામ છે, તો આગળ મોકલજો મારો વિડીયો આ ગમે તો. બોલે કૃષ્ણ કનૈયા લાલ કી જય, સદગુરુ ભગવાન કી જય, આજ કે આનંદ કી. હરિ ઓમ.
શાંતિ શાંતિ શાંતિ. હરિઓમ. જય અલખધણી. હરે કૃષ્ણ. હરિઓમ, હરિઓમ.